હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આપણે રેલવે સેક્ટરની વાત કરી ગયા વિડીયોમાં. આરવીએન દોડવા મળ્યો છે, 340 ઉપર જતો રહ્યો. થોડાક ખાલી એક સેશન એટલે કે 4-5 દિવસ. કંપની ગુડ છે, એની ઓર્ડર બુક મજબૂત છે. એવો એક કોઈ શેર રિન્યુએબલ સેક્ટરમાં જો તમે પકડી લો તો પૈસા બને. મિત્રો, મહત્ત્વની વાત એ છે કે કૂદકા માર્યા વગર સારી કંપની પકડીને બેસી રહો. આ આરવીએનએલ 340, 345 હાઈ બનાવી અને 255-50 સુધી નીચે ગયો હતો અને તારે ખૂબ વિડીયોમાં કીધું કે કરેક્શન છે, કરેક્શનમાં સારો શેર પકડી રાખો, પરંતુ જ્યારે શેર ઘટે છે ત્યારે લેવાની આપણી ઈચ્છા થતી નથી. હવે જે શેર દોડવા મળ્યો છે એટલે લોકો 345માં, 330માં, 320માં એન્ટર થવાના, પરંતુ કંપની મજબૂત છે, ગભરાવાની જરૂર નથી. ભારત સરકાર ખૂબ ફંડિંગ આપી રહી છે અને ચૂંટણી પછી નવું બજેટ આવશે, એમાં રેલવેને દમદાર ફંડિંગ થવાનું છે. રેલવેના બીજા શેરો છે એ પણ ન ચાલ્યા હોય એવા શેરોમાં એન્ટર થવું, સારા કંપની ગોતી. ચોથા ક્વાર્ટરના એટલે કે વર્ષ 2024ના રોકડા આવ્યા હોય, સારું કંપની પ્રદર્શન કર્યું હોય એવી કોઈ કંપની પકડી રાખો. હવે રિન્યુએબલ સેક્ટર એવું ને એવું જ સેક્ટર અને આ સેક્ટરનો પણ અતિશય ગ્રોથ થવાનો છે. સરકારનો ખૂબ ફોકસ રહેવાનો છે. આવનારા બજેટમાં સરકારની નવી યોજનાઓ આવવાની છે અને રિન્યુએબલ સેક્ટરની જે જે કંપનીઓ છે એનું એક લિસ્ટ બનાવો. વિડીયોમાં જે જે કંપનીની ચર્ચા થતી હોય એને રડારમાં રાખો અને એમાંથી કોઈ પણ ગમતી એક કંપની તમારા પોર્ટફોલિયોમાં સમાવેશ કરો. આ રીતે શેર બજારમાં તમે પ્લાનિંગ કરીને ચાલશો તો શેર બજારમાં ટકી શકો. બાકી હોફળા ફોફળા થશો તો પૈસા કમાવામાં બહુ કાઠા છે શેર બજાર. ઓમાંથી લીધો, પ્રોફિટ બુકિંગ કે નુકસાન કરીને બીજામાં જ્યાં, બીજામાં નુકસાન કર્યું કે પ્રોફિટ કર્યું, ત્રીજામાં જ્યાં, એમ પૈસા નહીં બને. રિન્યુએબલ સેક્ટર ગુજરાત સરકાર, આંધ્રપ્રદેશ ઘણા મોટા મોટા પ્રોજેક્ટો ગવર્મેન્ટ લાવી રહી છે. એમાં ગુજરાતમાં આપણા કચ્છમાં અદાણી ગ્રીન એનર્જીના અને બીજી નાની નાની કંપનીઓ ખૂબ સોલારના મોટા મોટા પ્રોજેક્ટ બનાવી રહી છે. તમે કચ્છમાં જો તો તમને ખ્યાલ આવે કે કંપનીઓ કેટલું કામ કરી રહી છે. સુઝલોનનો શેર ઘટીને 17 રૂપિયા પહોંચી ગયો હતો, એ ધમધમાટ ચાળી વટાવીને ઉપર ચાલવા મળ્યો. જેમાં પોટેન્શિયલ છે, જે શેરમાં મજબૂતાઈ છે, જે શેરનું સેક્ટર મજબૂત છે, જેની પાસે વિશાળ ગ્રોથ પડ્યો છે, એવા સેક્ટરમાં ગભરાવાની જરૂર નથી. મિત્રો, સારા ફંડામેન્ટ, મજબૂત આંકડા અને સારા ફંડામેન્ટવાળા શેર Renewable energy બંના પકડો. મિત્રો, સારી કંપનીઓ પકડો. હવે તો ચોથા ક્વાર્ટરના આંકડા આવી ગયા છે. 2024ના મોટા ભાગની કંપનીએ એમના પરિણામ આંકડા જાહેર કરી દીધા છે. એમાં જુઓ તમે કે 2023, 2021, 2020માં કંપનીનું પ્રદર્શન કેવું હતું, સેલ કેવું હતું, વેચાણ કેવું હતું અને 2024માં કેવું છે. આ બધું નજરઅંદાજ ના કરો. મિત્રો, હવે આપણે શેરની વાત કરીએ. જેન્સોલ એન્જિનિયરિંગ લિમિટેડ, આ સોલાર કંપનીનો, આ Renewable energy સેક્ટરનો શેર છે. હાઈ ગ્રોથ કંપની છે. તમે એમાં રિટર્ન જોશો, વેચાણ જોશો, નફો જોશો તો તમને ખ્યાલ આવશે કે ગુડ કંપની છે અને નાની કંપની છે. 4500, 5000 કરોડનું માર્કેટ કેપ છે અને સોલારનું કામ કરે છે. તેનો બિઝનેસ તેજીથી વધારી રહી છે. આ કંપનીમાં થોડા દિવસ પહેલાં મોટા ઓર્ડરો કંપનીને મળેલા છે અને એની ઓર્ડર બુક મજબૂત છે. એના પાસે ઓર્ડર બુક એટલે મિત્રો કામ, કંપનીને કામ મળતું હોય સતત સતત, કોક પેન્ડિંગ પડ્યું હોય અને નવા બીજા ઓર્ડરો આવતા હોય, એને ઓર્ડર બુક કહેવાય. મિત્રો, આ કંપની ઈવી વ્હીકલમાં પણ કામ કરે છે. મહારાષ્ટ્રમાં કંપનીનું ઈવી મેન્યુફેક્ચરિંગનું પ્લાન્ટ પણ છે. કંપની ઉપર દેવું છે, પરંતુ સમજો ઘણા પ્રોજેક્ટ ઉપર કંપની કોઈ કામ કરતી હોય તો એ કંપની ઉપર દેવું રહેવાનું. હવે દેવામાં તમારે નજરઅંદાજ નથી કરવાનું, પણ જોવાનું છે કેટલું દેવું છે, એની એસેટ સામે કેટલું વધારે દેવું છે, એ દેવું ઓછું કરે છે, દેવું વધારે છે, આ બધું તમારે ચેક.